હાય, મોર્નિંગ. ગઈકાલે રાત્રે પેરિસમાં ઓલિમ્પિક્સનો જબરદસ્ત, ગ્રેન્ડ અને બહુ જ ક્રિએટિવલી ડિઝાઇન કરેલો ઓપનિંગ સમારંભ યોજાઈ ગયો અને એના પછી આજે ભારતને તક છે કે એનો પહેલો ગોલ્ડ મેડલ જીતે. 10 મીટર એર રાઇફલમાં એ મિક્સ ડબલ્સ ઇવેન્ટમાં આજે ગોલ્ડ મેડલ જીતી શકે એવી તક છે. So we wish our players all the best. પણ એની સાથે આજથી શરૂ કરીને શક્ય હોય ત્યાં સુધી દરરોજ મારે તમારી સાથે ઓલિમ્પિક્સ રિલેટેડ એક ઇન્ટરેસ્ટિંગ વાત શેર કરવી છે. આજની જે વાત છે એ ભારતના એક એવા ગામની વાત છે જેણે આપણને 6 ઓલિમ્પિક મેડલિસ્ટ પ્લેયર્સ આપ્યા છે. 6 Olympic medalist players from one village of India. અને આ ગામ છે પંજાબનું મીઠાપુર. પંજાબનું મીઠાપુર ગામ જે એક સમયે બહુ પછાત માનવામાં આવતું અને ત્યાંના યુવાનો નશાની લતે લાગી ગયેલા. પછી એક એવો સમય આવ્યો કે અહીંયાની સુરજીત હોકી એકેડમી, એણે આપણને હોકીના 6 એવા પ્લેયર્સ આપ્યા છે right from 1952 to 2020 કે જેણે આપણને ઓલિમ્પિકમાં મેડલ્સ જીતાડ્યા હોય. સો 1952માં જે ટીમ આપણી ગોલ્ડ મેડલ જીતેલી એમાં હોકી પ્લેયર હતા સ્વરૂપસિંહ એ આ ગામના. પછી કુલવંતસિંહ 1972ની ઓલિમ્પિકમાં જે ગોલ્ડ મેડલ આપણે જીતેલા આ ગામના પ્લેયર. 1988, 92 અને 96માં આપણે જે મેડલ જીતેલા ત્યારની આપણી ટીમના પ્લેયર અને કેપ્ટન પરગટસિંહ અને એના પછી મનપ્રીતસિંહ, મનદીપસિંહ અને વરુણ કુમાર 2020ની હોકીના ચેમ્પિયન્સ એ પણ આ જ ગામના છે.